આજના વિડીયોમાં આપણે એ જોઈશું કે અસ્તરવાળા બ્લાઉઝની સિલાઈની અંદર ઘણા બધા પ્રોબ્લેમ એવા થાય છે કે જેમાં ખોલ પડે છે, ફુગ્ગા પડે છે, સાઈડની ખેંચાય છે, આવા બધા ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. ખાસ કરીને કટોરીવાળા બ્લાઉઝની અંદર આગળનો ભાગ બનાવવાની ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. કટોરી વધે છે, ખૂટે છે, અથવા તો પછી કટોરી ફરી જાય છે, તો આવા બધા પ્રોબ્લેમ થાય છે. તો આજે આપણે આ વિડીયોની અંદર અસ્તર બ્લાઉઝને સાડીનું કપડું કેવી રીતના અસ્તર પર જોઈન કરવાનું, એનાથી આપણે ફુગ્ગા ના પડે, ખેંચાઈ ના જાય, એ બધી વસ્તુને જોઈશું આજે. અને આગળનો ભાગ એટલે કે કટોરી કેવી રીતના સિલાઈ કરવાની છે, બેલ્ટ કેવી રીતના સિલાઈ કરવાની છે, તે વસ્તુ જોઈશું આ વિડીયોની અંદર. તો વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. તો આપણી પાસે જે રીતના યોગ છે, કટોરી છે અને બેલ્ટ છે, બરાબર. હવે આપણે આ ત્રણે ત્રણ વસ્તુને આપણે સાડીનું કપડું અને અસ્તરનું કપડું જોઈન કરવાનું છે. તો સૌથી પહેલા પહેલા આપણે કામ શું કરીશું કે આપણે આ યોગ જે છે, આ યોગની અંદર એક મહત્વનું કામ કરવાનું છે કે આની અંદર એક અહીંયા ગાડી એક નિશાન પાડી દેવાનું આવી રીતના. તમારે જઈ પાડવું હોય તો અહીં પાડો, અહીં જઈ પાડવું હોય તો, અને એક પાછળની સાઈડ એક આવી રીતના નિશાન પાડી દેવાનું. આ નિશાન પાડી દીધા પછી હવે શું કરવાનું છે કે સાડીનું કપડું અહીંયા ગાડી ખાસ ધ્યાન આપવાનું છે કે સાડીનું કપડું ઊંધું છે કે છતું છે એ જોઈ લેવાનું. તો આ જુઓ, આપણે આમાં તો આવી રીતના વર્ક છે, એટલે આવી રીતના ટીક્કી છે. તો ટીક્કીમાં કેવું છે, આ ઊંધો ભાગ છે, અહીંયા આગળ છૂછા દેખાય છે, અને આ છતો ભાગ છે, આ છતો ભાગ છે. તો આપણે એ વસ્તુની ખાસ કાળજી રાખવાની. આવું ના હોય તો આ બી આપણે એક વખત જોઈ લેવાનું કે છતું ઊંધું કયું છે. એક વખત જો ઊંધું ઊંધું થઈ ગયું તો પછી પ્રોબ્લેમ થઈ જશે અને કસ્ટમરની સાંભળવાની આવશે તે અલગ, બરાબર છે. તો હવે આ સૌથી પહેલા પહેલા આપણે શું કરીશું કે યોગ જે છે તેને આપણે આ રીતના આ સાડીનું કપડું જે છે તે ઊંધું આપણી બાજુ રાખવાનું, એટલે ઉપરની સાઈડ આવી રીતના ઊંધું રાખવાનું. અને આપણે આ જે નિશાન પાડ્યું છે તે નિશાન આપણી બાજુ રાખી એવી રીતના આને યોગને આવી રીતના મૂકવાનું. હવે ઘણા લોકો એવું કહે છે કે સર, આપણે અસ્તર જ્યારે થાપીએ, સાડીનું કપડું જ્યારે જોઈન કરીએ ત્યારે સાડીનું કપડું ઉપર રાખવાનું કે અસ્તરનું કપડું ઊંધું ઉપર રાખવાનું? તો જુઓ, આમાં કઈ વસ્તુ સારી છે, કઈ વસ્તુ ખોટી છે મેં તમને આગળ જણાવીશ. સૌથી પહેલા પહેલા મેં આ સાડીનું કપડું ઊંધું રાખું છું. હવે આ સાડીનું કપડું ઊંધું રાખું છું એટલે આ રીતના રાખું છું મેં, નીચે અસ્તર, બરાબર છે, ને એની ઉપર સાડીનું કપડું થતું. હવે મેં આને સિલાઈ મારું, પણ સિલાઈ મારું છું ને તો આમાં થોડુંક આછું આછું દેખાય છે, નીચે મને અસ્તર દેખાય છે ખરું, પણ તમને કદાચ દેખાતું નહીં હોય, પણ મને દેખાય છે કે આછું આછું આનું અસ્તર દેખાય છે, આરપાર દેખાય છે સાડીનું, બરાબર. તો મેં આવી રીતના એક વખત મેં સિલાઈ કરી લઈશ. તમે એકદમ ધારીની સિલાઈ કરીશ, જ્યાં જ્યાં આપણે અસ્તર જે છે ત્યાં ત્યાં ધારીની સિલાઈ મેં કરીશ. અને છે ને જો આપણે કાળું મશીન હોય ને, કાળું માથું, તો પાછળ હાથ રાખવાનું. કાળું માથું ના હોય, આવી રીતના ઓટો વાળું મશીન હોય તો પાછળ હાથ રાખવાની કોઈ જરૂર નહીં. પણ જો કાળું મશીન હોય તો પાછળ હાથ અવશ્ય 100% અને ભૂલતા ના આ વસ્તુને. તો એનું કારણ છે કે પાછળ હાથ રાખવાનું કારણ શું છે કે જ્યારે આ જે નાનું મશીન હશે, બ્લેક મશીન હશે, તો કેવું છે કે એ શોષવાઈ જાય છે કાપડ. આ સાડીનું કપડું પતલું હોય ને પછી પાછું અસ્તર હોય એટલે જાડું કપડું થાય ના, એટલે છે ને થોડુંક શોષ વાગી જાય, એટલા માટે પાછળ હાથ રાખવાનો જરૂરી છે. આવી રીતના બધે ધારીની સિલાઈ મારી દેવાની. અને બીજું એક મહત્વની વાત કે જ્યારે બી તમે સાડીનું કપડું જોઈન કરો ત્યારે મેં હાથ કેવી રીતના રાખું છું તે તમે જોઈ લેજો. જોઈ લો, મેં જ્યારે સાડીનું કપડું અને અસ્તરનું કપડું જોઈન કર્યું ત્યારે મારો હાથનો આ પંજો હતો તે આવી રીતના ચાલતો હતો, બરાબર છે, આવી રીતના ચાલતો હતો. જ્યારે આપણે સિલાઈ કરતા હોય, જ્યારે બે ફ્રન્ટને જોઈન કરતા હોય ત્યારે આપણે આવી રીતના કરીએ છીએ, બરાબર, આવી રીતના કરીએ. પણ આ અસ્તર જ્યારે જોઈન કરતા હોય ત્યારે આવી રીતના કરીએ છીએ. એનું કારણ છે કે જેટલું બી કપડું હોય તે પેલું અસ્તર જોડે કમ્પ્લીટ આમ ચીપકી રહે અને જેટલું આપણે વધારે બહાર કાઢવાનું છે આવી રીતના એટલું બહાર નીકળી જાય. હવે મેં આ અસ્તરને મેં સાડીનું કપડું ઉપર રાખી અને અસ્તરનું કપડું નીચે રાખીને મેં તમારે સિલાઈ કરીને બતાવી. હવે મેં છે ને અસ્તરનું કપડું નીચે આપણે ઉપરની સાઈડ રાખીશ અને સાડીનું કપડું નીચે રાખીશ. તો મેં આવી રીતના સાડીનું કપડું ઊંધું મૂકી દીધું છે અને એની ઉપર આપણે આવી રીતના યોગનું કાપડ જે ઓરિજિનલ જે કટિંગ છે, જે આ અસ્તરનું કટિંગ કરેલું છે તેને મેં મૂકી દીધું. હવે મેં આની સિલાઈ કરી લઈશ. તો જોઈ લો મેં કેવી રીતના હાથ રાખું છું. જુઓ, આવી રીતના મેં હાથ રાખું છું, બરાબર છે, અને આવી રીતના જ મેં સિલાઈ મારું છું. અહીંયા ગાડી તમારે ચાપનું દબાણ લેવાનું નથી, અહીંયા ધાર ટુ ધારની સિલાઈ મારવાની છે, એ વસ્તુની ખાસ કાળજી રાખજો. જોઈ લો, મેં આ યોગને એકદમ પરફેક્ટ રીતના, જુઓ અહીંયા ગાડી બી કમ્પ્લીટ છે, અહીં બી કમ્પ્લીટ છે, અહીં બી કમ્પ્લીટ છે, અહીંયા પણ જોઈ લો. અહીં આ મોસ્ટ ઓફલી છે ને લોકોનું અહીંયા વધારે ખેંચાય, આવી રીતના ખેંચાઈ જાય કે આવી રીતના ખેંચાઈ જાય, આવું થઈ જાય. એના એવું થવાથી શું થાય કે જ્યારે બ્લાઉઝ સિવાઈ જાય ને કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે કસ્ટમર આપણને શું કે સર અહીંયા ગાડીથી મારે ખેંચાય છે, અહીંયા કટોરીવાળા ભાગમાંથી મને ફુગ્ગા પડે છે, અહીંયા ગાડી કેવું ખોલ પડી, આવી રીતના ખોલ આવી જાય, આવું ઊંચું ઊંચું રહે, તો એને શું કહેવાય, ખોલ પડી. ખોલ પડી એટલે કેવું કે ફિટિંગ અંદરથી અસ્તર બરાબર ફિટિંગ હોય પણ ઉપર સાડીનું કપડું આવી રીતના લૂઝ રહી ગયું હોય તો કસ્ટમરને એવું લાગે કે મારો બ્લાઉઝ ઢીલો છે, બરાબર છે, આવું બી થાય છે. હવે આને શું કરવાનું છે, આપણે ધાર ટુ ધાર આનું કટિંગ કરી લેવાનું, અસ્તર ના કપાઈ જાય એનું ખાસ કાળજી રાખજો.
આ બધી વસ્તુ છે ને મેં મારા ક્લાસની અંદર, ઓનલાઈન ક્લાસની અંદર બતાવું છું અને આજે ફર્સ્ટ ટાઈમ મેં તમને આ વિડીયોની અંદર પણ બતાવી રહ્યો છું, એટલે આ વસ્તુની ખાસ કાળજી રાખજો. જુઓ, આપણે આ યોગનું કટિંગ મેં આપણે જેટલું બી સાડીનું કપડું વધારાનું હતું તે મેં કાપી નાખ્યું છે. પણ હંમેશા એક વસ્તુની ખાસ કાળજી રાખજો કે સાડીનું કપડું જ એકલું કાપવાનું છે, અસ્તર કાપવાનું નથી. અને અસ્તરની અંદર કટ વાગવો જોઈએ ના. જે રીતના સાડીનું કપડું વધારાનું છે એને અડી અડીને જ આપણે અસ્તરથી અડી અડીને સાડીનું કપડું કાપી નાખો. ભલે થોડો ટાઈમ વધારે લાગે, શાંતિથી કાપજો, પણ આવી રીતના જ કટિંગ કરજો. જો વધારે પડતું કટિંગ થઈ ગયું, અસ્તરનું કપડું કટિંગ થઈ ગયું તો ફિટિંગમાં પ્રોબ્લેમ આવી શકે છે, બરાબર. આપણે આ યોગનું થઈ ગયું. હવે આપણે કટોરીનું જોઈ લઈએ. કટોરીની અંદર પણ આપણે એક વસ્તુનું ખાસ કાળજી રાખવાની કે હંમેશા જ્યારે કટોરી બનાવતા હોય એના પહેલાં આપણે આવી રીતના નિશાન પાડી દેવાનું અને પાછળની સાઈડ પણ આવી રીતના નિશાન પાડી દેવાનું. આ નિશાન પાડવાનું મહત્વ શું છે એ બી મેં તમને જણાવું. નિશાન પાડવાનું મહત્વ એ છે કે જ્યારે પણ આપણે અસ્તર થાપતા હોય, અસ્તર જ્યારે આ સાડીનું કપડું અને અસ્તરનું કપડું જોઈન કરતા હોય તો આપણે જે કટોરી જે છે અથવા તો યોક છે કે બેલ્ટ છે, ગમે તે એક જ સાઈડના થઈ જાય. ધારો કે આ સામ સામેની કટોરી છે, જો આ બાજુ નિશાન, આ બાજુ નિશાન સામ સામે, પણ માન લો કે નિશાન ના પાડેલું હોય અને એક જ સાઈડની આ સાઈડની આવી રીતના જ કટોરી થઈ ગઈ, તો પછી આપણે કટિંગ બટિંગ બધું કરી નાખ્યું અને પછી આપણે જ્યારે કરવા બેઠા કે હવે આવું થઈ ગયું છે, હવે મારે હરખું કરવું હોય, તો છતાં ઊંધી કાપડ હશે ને આ જ રીતના છતું છે, બરાબર, ને આ ઊંધું છે, તો પછી આ જ રીતના કટોરી થઈ ગઈ, બરાબર, આ જ રીતના કટોરી થઈ ગઈ, તો પછી તમારે સીધી કરવી હોય ને તો પછી ના થાય. સીધી કરવા જાઓ તો પછી આ એક કપડું ઊંધું થઈ જાય ને એક કપડું છતું થઈ જાય અને એ સારું લાગે ના, અને બ્લાઉઝ બગડી જાય તે અલગ. અમુક અમુક નાની સાઈઝ હોય તો સાડીના કપડામાંથી બીજું કટિંગ થઈ જાય, એટલે સાડીના બ્લાઉઝ પીસ જે નીકળ્યો હોય સાડીમાંથી તેમાંથી બીજું કટિંગ થઈ જાય. પણ જો મોટી સાઈઝ હોય, બરાબર છે, 42-40ની, તો ના નીકળે, બરાબર. તો એ વસ્તુનું ખાસ કાળજી રાખવાનું કે ગમે તે આ બાજુ નિશાન પાડ દેવાના, સામ સામે કટોરી રાખવાની આવી રીતના બધી જ વસ્તુ, એવું નહીં કે કટોરીની, યોગ, બેલ્ટ બધી જ સામ સામે રાખીને જ થાપવાની. એવું નહીં કે સિંગલ સિંગલ પહેલાં આને થાપી દઉં છું, બધાને આ એક સાઈડનું થાપી દઉં પછી બીજી સાઈડ થાપી દઉં, એવું નહીં કરવાનું. કરો તો પછી બધું બંને વસ્તુ એક સાથે જ કરો, બરાબર છે. તો આવી રીતના મેં બી આ કટોરીને આવી રીતના થાપી દઈશ, આવી રીતના હાથ મૂકવાનો છે, બરાબર છે. અને બિલકુલ જ શાંતિથી, કશું ખેંચા ખેંચ કોઈ વસ્તુની નહીં કરવાની અને આરામથી સિલાઈ મારવાની છે. અમે અહીંયા આગળ તો હાથ રાખતો જ નહીં, બરાબર છે. અહીં હાથ રાખીએ તો આપણે કપડું ખેંચાવાની વાત આવે ને, પણ આપણે હાથ રાખતા જ નહીં.
જોઈ લો, બરાબર છે. આવી રીતના મેં આ કટોરીને જોઈન કરી દીધી અસ્તર જોડે. હવે મેં આમે બી એવી રીતના સેમ ટુ સેમ રીતના જોઈન કરી લઉં. જોઈ લો, મેં આ કટોરીને બંને સામ સામે દેખો, આ બાજુનું ગળું બી આ બાજુ છે, આ બાજુનું ગળું પણ આ સાઈડ છે, બંને સામ સામે છે. હવે મેં જે રીતના યોગને કટિંગ કર્યો એ રીતના મેં આને બી કટિંગ કરી લઉં. જોઈ લો, મેં આ કટોરીને કટિંગ કરી નાખી છે. અસ્તરનું કપડું કમ્પ્લીટ રાખ્યું છે, સાડીનું કપડું વધારાનું બધું કાપી નાખ્યું. હવે મેં આપણે જે આગળ જે મેં તમને વાત કરી કે આપણે કટોરી, આ યોગ ને બેલ્ટ, સાડીનું કપડું ઉપર રાખવું જોઈએ સારું કે નીચે રાખવું જોઈએ સારું, એના વિશેની વાત કરીશ. એ પહેલા જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસમાં જોઈન થવા માંગતા હોય, એટલે વિડીયો ક્લાસ જે છે આપણા, એમાં બ્લાઉઝનું દરેકે દરેક વસ્તુ કટિંગ ને સિલાઈ બધી જ વસ્તુ શીખવાડવામાં આવે છે. બ્લાઉઝની ઘર બેઠા એ બી તમારી ઘેર જ કરાવવામાં આવે છે. તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને જોઈન થઈ શકે છે. અથવા તો તમને કટિંગમાં ભૂલ આવતી હોય, કટિંગમાં પ્રોબ્લેમ હોય, સિલાઈમાં પ્રોબ્લેમ ના હોય, બરાબર, અને જે લોકો નવા હોય તે લોકો ફરમાં પણ મંગાવી શકે છે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ને ડ્રેસના ફરમાં મંગાવી ને તમે ફરમાથી કટિંગ કરીને કસ્ટમરોનું બી કામ કરી શકો છો, તમારું બી કામ કરી શકો છો, બરાબર. તે પણ ફરમાં કેશ ઓન ડિલિવરીની અંદર જ છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ફરમાં ઓર્ડર બી કરી શકો છો, અથવા તો પછી તમે ઓનલાઈન ક્લાસમાં બી જોઈન થઈ શકો છો. હવે આપણે આ જે બેલ્ટ છે એને મેં આપણે જે આગળ જે વાત મેં તમને કરી કે ઉપર રાખવું જોઈએ કે નીચે રાખવું જોઈએ કાપડ, તો જુઓ, હંમેશા નિયમ એ જ બોલે છે કે સાડીનું કપડું હંમેશા ઉપર રાખવું. કારણ કે મેન વસ્તુ શું છે કે સાડીનું કપડું એમાં ઝોલ આવે છે. આમાં તો અસ્તર તો જાડું કપડું હોય, સાડીના કપડાની મેં ઝોલ આવે. પણ આ વસ્તુ ક્યારે શક્ય એ ક્યારે છે કે જ્યારે સાડીનું કપડું અને અસ્તરનું કપડું જ્યારે જોઈન કરીએ તો સાડીનું કપડું એ આપણે અહીં જોઈએ, આમ જોઈએ તો અસ્તરનું કપડું આરપાર આપણને દેખાય, તો આપણે ઉપર રાખીને એને સિલાઈ કરી શકીએ છીએ, નો પ્રોબ્લેમ. પણ જો ના દેખાય, આરપાર આપણને ના દેખાય, નીચે કપડું કઈ આગળ છે એ જ ના ખબર પડે આપણને, તો સમજવાનું કે એ કપડું થોડુંક જાડું છે. તો કપડું જાડું હોય ને તો તમે આવી રીતના ઉપર રાખીને, અસ્તરનું કપડું ઉપર રાખીને નીચે સાડીનું કપડું રાખીને જોઈન્ટ કરી શકો છો, નો પ્રોબ્લેમ. પણ જ્યાં સુધીને બને ને ત્યાં સુધીને સાડીનું કપડું ઉપર જ રાખવું એ સૌથી બેસ્ટમાં બેસ્ટ ને સારામાં સારું આ કહેવાય, બરાબર. એનાથી પેલું ઝોલ ના આવે, ખેંચાય ના ને કોઈ બી પ્રોબ્લેમ ના આવે. તો મેં આને બી આવી રીતના જોઈન કરી લઈશ. આમાં કેવું છે કે થોડુંક થોડુંક આમ દેખાય છે એટલા માટે આને બી જેટલું વધારાનું જે છે તે બધું મેં કાપી નાખ્યું. જોઈ લો, મેં આને બી કટિંગ કરી નાખ્યું છે, પટ્ટાને બી વધારાનું જેટલું બી સાડીનું હતું મેં કાપી નાખ્યું. હવે મેન વાત કે આપણે કટોરીને જોઈન કરવાની છે, એ પણ યોગ ઉપર. તો કેવી રીતના કરીશું? તો જુઓ, આપણે આ યોગને છતો મૂકવાનો, કટોરીને ઊંધી મૂકવાની, કટોરીનો ભાગ જે ઉપર ગળાનો છે ત્યાંથી આપણે આને આવી રીતના મૂકવાનું, ચાપનું દબાણ રાખીને સિલાઈ મારવાનું.
કશું ખેંચાખેંચ કરવાનું નહીં, ખાલી કપડું આની જોડે જોઈન કરતા જવાનું. કોની જોડે? આ કપડું આ કપડા જોડે જોઈન કરતા જવાનું. જુઓ, કટોરી વધી, અહીં બી કમ્પ્લીટ, અહીં બી કમ્પ્લીટ, કશું વધ્યું નથી. ફરી આપણે બીજી સિલાઈ મારી દઈશું. હવે મેં અહીંયા ગાડી આને નખ મારી દઈશ. જો નખ તમારે ઇસ્ત્રી હોય તો બહુ જ સારા મારું. મેં પણ ઇસ્ત્રી મારી, પણ અત્યારે ફિલહાલ અહીંયા નખ મારું છું. બ્લાઉઝ આખો બની ગયા પછી મેં ઇસ્ત્રી મારીશ આમાં, બરાબર છે. હવે આ એક સાઈડની કટોરીનું જોઈન કરી લીધું. હવે મેં બીજી સાઈડની કટોરીને જોઈન કરીશ. ઘણા લોકો કહે છે કે મને એક હાથ ફાવે છે, એક હાથે નહીં ફાવતું, એક સાઈડ ફાવે છે, એક સાઈડ નહીં ફાવતું કટોરી ચડાવતા. તો મેં આજે બંને સાઈડ બતાવીશ તમને. તો મેં આ યોગને ઉપર મૂક્યો છે, કટોરી નીચે છે, બરાબર. ચડાવીશ તો મેં ઉપરથી, જોઈ લો, મેં બંને સાઈડની કટોરી ઉપરથી જ ચડાવી છે, બરાબર છે. આ બી અહીં બી મેં નખ મારી દઈશ, બરાબર. આવી રીતના નખ મારી ને વધારાના છૂછા તો અવશ્ય જ કાપીશ. હવે મેં વચ્ચેનો જે કટ છે આપણો, આ જે ટક્સ છે તેને બી સિલાઈ મારીશ. કેવી રીતના મારી છે જોઈ લો. અહીંયા ચાપનું દબાણ રાખવાનું છે, વધારે રાખવાનું, અને આવી રીતના પલટાઈ અને બીજી સિલાઈ મારી. હવે તમે કહેશો કે આ પલટાવવાનું કારણ શું? તો અહીંયા ગાડી બી આવા છૂછા થઈ જાય તો અહીંથી ઉકલી શકે છે, એટલે મેં આને પલટાઈ નાખ્યું, દોરો તોડ્યો ના, પલટાઈને સિલાઈ મેં મારી લીધી. દોરો તોડવાનો નહીં ત્યાં આગળ. મેં ફરી બતાવી દઉં. આવી રીતના મેં જોઈન કર્યું, બંને ભેગા કર્યા, ચાપનું દબાણ લીધું, આને મેં અહીંથી પલટાવ્યું આવી રીતના, મેં પાછો આવતો રહ્યો, બરાબર. આવી રીતના કટોરીનો આ ટક્સ થઈ ગયો. હવે મેં નીચેનો બેલ્ટ લગાવીશ. બેલ્ટ લગાવવામાં જે સાઈડ આવશે, કયો સાઈડનો આવશે, આ સાઈડનો બેલ્ટ આવશે, બરાબર. અહીંયા ઘણા લોકો ભૂલ કરી નાખે. કેવી ભૂલ કરે કે આપણે સાધારણ બેલ્ટની અંદર રાઉન્ડ આપીએ છીએ અહીંયા, બરાબર, અને એક સાઈડ પહોળો રાખીએ છીએ, એક સાઈડ હાકડો રાખીએ. તો ઘણા લોકો જે સીધો ભાગ છે ને તે જોઈન કરી દે અહીંયા ગાડી. એવું નથી કરવાનું. રાઉન્ડવાળો ભાગ જે છે સાધારણ, આ રાઉન્ડવાળો ભાગ છે આપણે અહીંયા રાખવાનો છે, અને આ સીધો ભાગ છે તેને અહીં રાખવાનો છે નીચે. કમરવાળો, કમર સાઈડ સીધો, રાઉન્ડવાળો ઉપર કટોરી સાઈડ, અને આ પહોળો જે બેલ્ટ છે તે અહીં આવશે અને હાંકડો સાઈડમાં આવશે. આ વસ્તુની ખાસ કાળજી રાખવાની. અને આવી રીતના પટ્ટાને મૂકવાનો, અને પ્લસ આ જે હાંધા છે તે હુકાઈ બાજુ જ પાડવાના છે, આ સાઈડ પાડવાના નથી. એવો આ બી હાંધો આ સાઈડ જ પાડવાનો છે, હુકાઈ બાજુ, બરાબર. એ વસ્તુની ખાસ કાળજી રાખજો. અને ચાપનું દબાણ હંમેશા લેજો.
ડબલ સિલાઈ માર દઈશું. હવે અહીંયા ગાડી નખ માર દઈશું કે વ્યવસ્થિત ફિનિશિંગ આવી જાય, બરાબર છે. તમે જોઈ લો, હાંધા પર મેં એક જ સાઈડ પાડ્યા છે બધા, બરાબર. અને ડબાન બી એક સરખું જ મેં લીધું છે બધામાં. હવે આ સાઈડનો પટ્ટો બી મેં એવી રીતના જોઈન કરી દઈશ. તો જોઈ લો, આપણો આ આગળનો ભાગ અસ્તરવાળા બ્લાઉઝનો તૈયાર થઈ ગયો, જોઈ શકો છો. જો અહીંયા કશું ખેંચાતું નથી, જો કમ્પ્લીટ આવી ગયું છે, કશું બી એવું લાગતું નહીં કે વધારાનું સાડીનું કપડું અહીંયા ગાડી હોય કે ઝોલા મારે, એવું કશું છે નહીં. અહીંયા બી એવું કશું વધતું નથી. જો અહીં આવી રીતના હાથ ફેરવો ને તો અહીંયા ગાડી વધે, બરાબર. આવી રીતના તમે હાથ ફેરવો ને તો આમ વધે, સાડીનું કપડું અહીંયા વધે, પણ એવું કશું છે નહીં. જોઈ લો, કમ્પ્લીટ અસ્તર ને સાડીનું કપડું જોઈન થયું છે, કટોરી પણ કમ્પ્લીટ જોઈન થઈ છે, કોઈ જગ્યાએ ખેંચા ખેંચ અહીંયા કઈ ક્રીસો લાગતી નહીં. બાકી ખેંચાઈ ગઈ હોય ને તો અહીંયા ક્રીસો લાગે, બરાબર. અને કટોરી વધી પણ નથી, ખૂટી પણ નથી, કમ્પ્લીટ જ કટિંગ આવ્યું છે, બરાબર. અને આ રીતના હંમેશા જ્યારે કટોરી જોઈન કરો તો ઉપરથી જોઈન કરજો, સાડીનું કપડું ને અસ્તરનું કપડું જોઈન કરો તો નિશાન પાડવાનું ખાસ ના ભૂલતા. તો આ તો અસ્તરવાળા બ્લાઉઝને કેવી રીતના અસ્તરને સાડીનું કપડું જોઈન કરવાનું અને આગળનો ભાગ કેવી રીતના બનાવવાનો તેનો વિડીયો. સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.